અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. ફર્સ્ટ ઓફ ઓલ તો દિલથી મુબારકબાદ આપું છું હારૂનભાઈને કે તેઓએ આટલું સરસ મજાનું પ્રોગ્રામ એરેન્જમેન્ટ કરેલું છે અને એમના સાથી કાસિમભાઈ કે જે અહીંયા છે અને ખાસ જે મરહુમ જે આપણી વચ્ચે અહીંયા એમની આંખો આપણી સાથે કદાચ નહીં મુલાકાત થતી હશે, પર અરશે આઝમ ઉપર એ જન્નતમાં બેસી અને મરહુમ અયુબભાઈ એમની રૂહાની ખુશ થતી હશે કે મારા સમાજની અંદર મેં એક સપનું જોયું હતું કે હું જ્યારે તો મરહુમ અયુબ સાહેબની રૂહાનીને અલ્લાહ જન્નતમાં આલા દરજાત આપે અને એમના પરિવારની આજે કુરબાની છે એને અલ્લાહ કબૂલ કરે. અને જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આ પરિવારોનું અભિવાદન કરો અને એને દિલથી દુઆ આપો કે આવનાર સમયમાં આના કરતાં પણ સારા પ્રોગ્રામ સામાજિક લેવલે થાય. અને આજે સાઈદવાડીના યુવાનો છે અને સાથે સાથે મારા ખાસ ફ્રેન્ડ સર્કલમાં ડૉક્ટર ફારૂક ઉમર, ડૉક્ટર સરફરાજ વાજા, અ, શોએબભાઈ અને એમની ટીમ છે, એમને હું દિલથી અભિવાદન કરું છું. અને હમણાં જ મારા શિક્ષક શ્રી ચાંદ સાહેબે કીધું કે જો સમંદર સે ટકરાએ ઉસે તૂફાન કહેતે હૈ, जो समंदर से टकराए उसे तूफान कहते हैं और उन तूफानों का सीना चीरकर रास्ता बनाए उसे ઘાંચી યુવાન કહેતે हैं. અલ્હમ્દુલિલ્લાહ, આ વિસ્તાર પાટણની અંદર ઘાંચી સમાજ એક મોટા ભાઈની ભૂમિકા ભજવે છે અને હંમેશા એની સાથે ચાલનારા અન્ય સમાજને એ પોતે ટાંગ ખેંચવાને બદલે હાથ આપે છે અને એ સમાજોને પણ એ આગળ લઈ આવવાના અથાગ પ્રયત્ન કરે છે. હું દિલથી અભિવાદન કરું છું સમગ્ર ટીમનું અને આ સરસ મજાના પ્રોગ્રામથી દિલથી ખુશી થાય છે એક સામાજિક પટેલ તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે કે આ કુરિવાજોમાંથી દૂર કરવા માટે આજે મુસલમાનોને સૌથી વધુ જો કોઈ જરૂર હોય તો એ કુરિવાજોમાંથી મુસલમાનોને બહાર આવવાની જરૂર છે. અલહમદુલિલ્લાહ, તમે વિચારો, આ પિસ્તાલીસ જણાએ પોતાના ઘર આંગણે જો મેરેજ થાય તો એકની એવરેજ પાંચ પાંચ લાખ રૂપિયા પણ કાઢો તો સેજે બે થી ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચ થાય. પણ અલહમદુલિલ્લાહ, પરિવારને પણ સલામ છે અને જે દુલ્હા હઝરાત અહીંયા બેઠા છે તેને પણ હું દિલથી સલામ કરું છું કે તેમણે વાત સ્વીકારી કે અમે ઇજ્તિમાઈ શાદીમાં બેસશું, અમે સમૂહ લગ્નમાં બેસશું અને આવનાર સમયના યુવાનોને પણ મેસેજ આપશું કે સમાજમાંથી કુરિવાજો બહાર કાઢવાના છે અને આ પૈસાની બચત કરી અને રબ તબારક વ તાલાએ સરકાર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમને જે કોઈ પહેલું મેસેજ આપેલું છે કે ઇકરા બિસ્મી કલ્લઝી, તેને મજબૂતીથી પકડી અને આગળ આવવાનું છે. મુસલમાનોને વર્તમાન સમયમાં જો કોઈની બેઝિક નીડ્સ હોય, જરૂરત હોય તો એ એજ્યુકેશન છે, એ ઇલ્મ છે. આ પૈસા જે ફિજૂલ ખર્ચી થાય છે તેની બચત અમારે કરવાની છે અને એ પૈસાનું અમારે શિક્ષણ પાછળ ઉપયોગ કરવાનું છે અને આવનાર સમય અમારા બાળકોનું વ્યવસ્થિત થાય, શ્રેષ્ઠ બને એ માટે અમારે એ પૈસાનો યોગ્ય ઉપયોગ કરી અને મુસલમાનોની બહેતરી થાય તેના માટે આ પૈસાનો ઉપયોગ કરવાનું છે. સાથી મિત્રો, હું હારૂનભાઈના પરિવારના જે લોકો છે એમનું પોતાનું સન પણ અહીં સમૂહ લગ્નમાં બેસેલું છે. આપ વિચારો કે જે વ્યક્તિ ઘણીવાર એવું આપણે જોયું હોય કે જે ડોનર હોય એ પૈસા તો આપી દેતો હોય બરાબર, પણ એ પોતાના બાળકો તો એ આરામથી હાઈ ફાઈ ક્લાસ શાદી કરતો હોય છે, પણ એમના પરિવારમાં એમના દીકરો, એમની દીકરી એ બંને આ સમૂહ લગ્નમાં બેઠા છે. આ સમાજ માટે ખરેખર આપણે પાટીદાર સમાજ કે લોહાણા સમાજને જોતા હોઈએ અને એનાથી શીખ લેતા હોઈએ. હું તો એમ કહું છું કે આ પરિવારે મુસલમાનોની આંખ ખોલી છે. સલામ છે આવા પરિવારોને કે જે આપણને આવી શીખ આપે છે. અને આ ફિજુલ ખર્ચી એક સમય હતું કે આ વેરાવળ શહેરની અંદર અને જ્યાં પણ જાઓ નવાબોનું રાજ હતું અને તેને સૌથી વધુ જો કોઈ જમીનો આપી હોય ને તો એમની અંડરમાં કામ કરતા દીવાનો અને એના જે જમાદાર સાથીઓ હતા એમને આપેલું છે. પણ આપ વિચારો, છેલ્લા સો વર્ષની અંદર, છેલ્લા પચાસ વર્ષની અંદર મુસલમાનોએ ફિજુલ ખર્ચી કરી કરી અને એ તમામ જમીનો વેચી કાઢી છે. અને આજે પરિસ્થિતિ એ આવી ગઈ છે કે બસો ગજ મકાન બનાવવું હોય તો મુસલમાન પાસે જગ્યા નથી. અને એનું કારણ એ જ છે કે ખતના છે તો પાંચ વીઘા વેચી નાખો અને ગામના ધુવાણા બંધ કરી દો, અને શાદી છે તો દસ વીઘા વેચી નાખો. બસ શિક્ષણ પાછળ અમારે તમામે મહેનત કરવાની છે. ગમે તે પરિસ્થિતિ હોય એ ખાસ અહદ કરવાની છે આજે આ સમૂહ લગ્નમાં કે इस तरह हौसले आजमाया करो, मुश्किलों में भी तुम मुस्कुराया करो. इस तरह हौसले आजमाया करो. સૈયદ સાહેબ, આપની દુઆ સાથે વાત કરું છું, આપને રિક્વેસ્ટ કરું છું કે આપ જ્યાં ક્યાંય જાઓ આ વાતને જરૂર કરજો કે इस तरह हौसले आजमाया करो, मुश्किलों में भी तुम मुस्कुराया करो, दो निवाले भले कम खाया करो, अपने बच्चों को लेकिन पढ़ाया करो. अल्लाह हाफिज.